પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નવ ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર સાતલપુર સમી હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો રાજકીય અગ્રણીઓ સાધુ સંતો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં કરસનભાઈ રાણા આદિવાસી અજયભાઈ રાણા ભાનાજી આદિવાસી ભીલ અને ઉપપ્રમુખ સાદુરભાઈ અને ઈશ્વરભાઈ ભીલ અને અજમલભાઈ બાબુભાઈ તાલુકા પંચાયતના સદસ્ય સમી અને સિનાડ ગામના સરપંચ દશરથભાઈ ભાથાજી અને મુકેશભાઈ ફરાર તેમજ આદિવાસી સમાજના સમગ્ર નામી અનામી આગેવાનો બાળકો મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીત રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી હતી અને વર્ષોની પરંપરા જાળવી રાખી હતી ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસમો આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર સાતનપુર સમી અને હારીસ તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુરનું ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ગાંધી ચોક થઈ અને ગાંધી ચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાના છે અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ પર્યાવરણ એની જાળવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ જય ભારત જય આદિવાસી મારું નામ હરજીભાઈ ભાણાભાઈ પ્રમુખ આદિવાસી ભીલ સમાજ આ હિતેશભાઈ ગાંડાભાઈ ગામ ઝેકડા ઓગણીસો ને બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્રસંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મિટિંગ ઓગણીસો ને ચોરાણુંમાં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસો ને ત્રણ દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસોને ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે જ સમય રાધનપુર અને સાતરપુર એમ ચારેય તાલુકાઓના બેતાલીસ ગામના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો યુવા મિત્રો ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એકબીજાના સાત સહકારથી થી કપા કબો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે